ભરૂચના દેરોલ મુકામે આવેલી બાલાપીર દાદાના દરગાહે ઉર્સ મુબારક ઉજવવામાં આવ્યું હતું ને દેરોલ મુકામે બાલાપીર દાદાના ઉર્સ મુબારક પ્રસંગે નાત શરીફ અને કુરાન ખાની તથા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલાપીર દાદાના ઉર્સ મુબારકના અવસરે મુસ્લિમ સમુદાયના લોકોએ અકીદત સાથે આવી માથું ટેકવી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને બાલાપીર દાદાના ઉર્સ મુબારકે ગામના આગેવાન અને સરપંચ દિલાવર મલિક સહિત ગામના નવયુવાનો અને આજુબાજુના ગામોમાંથી આવેલ લોકોએ મોટી સંખ્યામાં ઉર્સ મુબારકમાં હાજર રહી નિયાઝ લીધી હતી અને ધન્યતા અનુભવી હતી.
આજ રોજ દેરોલ ગામ ખાતે બાલાપીર દાદાના ઉર્સ નિમિત્તે દેરોલ ગામના તમામ ગામના આગેવાનો, નવયુવાનો અને તમામ ધર્મના તમામ કોમીના હિન્દુ મુસ્લિમ લોકોએ ભેગા થઈ ને આજે કોમી એકતાનું પ્રતીક એવા બાલાપીર દાદાના ઉર્સ નિમિત્તે આજે ગામ લોકો તરફથી અને ખાસ કરીને દિલાવરભાઈ સરપંચ અને લોકો તરફથી આજે ગામમાં એક અલ્હમ્દુલિલ્લાહ જુલુસ નિમિત્તે એક ન્યાઝનું આયોજન કરેલું છે. આ ન્યાઝમાં સમગ્ર ગામના લોકો અહીંયા એકબીજાના ભાઈચારાથી અને અકીબન અકીદતથી તમામ લોકો આજે બાલાપીર દાદાની દરગાહ પર આવી અને શીશથી માથું ઝુકાવી અને આજે ઉર્સ મુબારક નિમિત્તે દિલાવરભાઈ દાદા જે ન્યાઝનું આયોજન કર્યું છે તેમાં તમામ આજુબાજુના ગામથી પધારેલા મહેમાનો, ગામના વડીલો અને તમામ ધર્મના તમામ કોમ્યુનિટીના લોકો આજે અહીંયા દેરોલ ગામ ખાતે ઉપસ્થિત રહી અને કોમી એકતાનું પ્રતીક કહેવાય મારી નજરમાં. આજે જ્યારે અમે ગામમાં આવ્યા તો બહુ ખુશી થઈ કે તમામ ધર્મના લોકો આજે હળી મળીને બાલાપીર દાદાના ઉર્સ નિમિત્તે આજે હું અબ્દુલ કામઠી, મને પણ અહીંયા દિલાવરભાઈ ઇન્વાઇટ કર્યો. મને બહુ ઘણી એટલી ખુશી એટલી થઈ કે એક નાનકડા ગામમાં કોમી એકતાનું પ્રતીક સમાન દાદા બાલાપીર દાદાની દરગાહમાં ઉર્સ નિમિત્તે હું તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકોને મુબારકબાદી પાઠવું.
અમે દેરોલના ટોટલ ગ્રામજનો છે એના તરફથી કંઈક ને કંઈક પ્રોગ્રામો થતા રહે છે. અમારે કોમી એકતા પણ સારી છે, કોઈ પણ પ્રસંગોમાં એકબીજા જઈને ઊભા રહે છે. અને આ જે વર્ષો પછી આ પહેલો ઉર્સ છે આ દરગાહનો, બાલાપીર દાદાનો. આ દરગાહ લગભગ મારા ખ્યાલથી, મને તો ખ્યાલ છે ત્યાં સો વર્ષ ઉપરની હશે દરગાહ. પહેલાં ખુલ્લામાં હતી, ત્યાર પછી આ બધું રિનોવેશન કરીને અત્યારે દરગાહનો વ્યવસ્થિત બનાવી છે. અને અહીંયા પ્રોગ્રામો આ પહેલો પ્રોગ્રામ છે અને દર વર્ષે પ્રોગ્રામ થતા રહે છે એવી માલિક પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ કે આવા એક એકતા જળવાય અને બધા ભેગા થઈને આ બધા પ્રસંગો ઉજવે.